જે
તો કરી કે surprise?
Wow, surprise for me.
Hmm
I like broccoli.
No, Pakodi is not.
No.
Hello, good morning everyone, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વ્લોગમાં. વાગી ગયા છે સવારના સાડા નવ, પોણા દસ અને ઓલમોસ્ટ કામકાજ બધું થતું આવે છે. આજે છે સન્ડેનો દિવસ, એટલે છોકરાઓ ઘરે હોય એટલે તમારે ડબલ અપ the કામ સમજી લેવાનું. તો એ લોકો બંને જો અહીંયા મેં રૂમમાં નાસ્તો કરી અને પ્લે કરે છે અને હું મારું કામ કરું છું. વચમાં વચમાં ચાલે છે બધી માથાકૂટો.
No.
જુઓ,
Not matakata.
માથાકૂટ ચાલે જ છે, હજી હમણાં જ ખીજાણી હું.
No.
અને જો ઓલું બ્લેન્કેટ ને બધું જોયું, હજી પાંચ મિનિટ થઈ મેં સંકેલું તું એને. Jiana, is it a discipline or good manner to do that? Look at me.
No.
માં સામે જો તો,
No.
આય જો ને, નોટી ગર્લ્સ.
You are not me.
હવે વેધર દિવસે દિવસે સુધરવાની બદલે બગડતું જાય છે. તડકો આવે છે પણ ઠંડી એટલી જ આવે છે ને કે હવે તો કોટ પહેરવાની જરૂર પડે છે, એવો ઠંડો પવન આવે. નીચે વોક કરવા જવું હોય ને તો હુડીનું તો કામ જ નથી એવું છે. જુઓ, આમ કેટલું બ્રાઇટ એન્ડ સની છે. એવી રીતે છે ને આજે સાંજે dinner માં કંઈક સ્પેશિયલ બનાવવું છે, કારણ કે ઘણા દિવસથી નકરું શાક રોટલા શાક રોટલા ચાલે છે. તો મેં કીધું હવે નો મોર શાક રોટલી, હવે કંઈક આજે નવીન બનાવીશ. તો થિંક કરીએ શું બનાવવું છે.
Broccoli!
જો આવી ગઈ ડિમાન્ડુ, શું પકોડી.
Broccoli.
અને બસ ઘરે હોય ને એટલે ચારે કો રમકડા ને મેસઅપ ને બ્લેન્કેટ ને બધું તમે વીખો ને તમે સંકેલો ને એ વીખે, બસ બે જ કામ. તો બસ આજનો દિવસ આવી રીતે ચાલુ થઈ ગયો છે મસ્તી ભર્યો. તો કીપ વોચિંગ, કીપ સપોર્ટ. વાગી ગયા છે સાડા બાર અને વિડિયાનો આજે કાંઈ મેળ જ ન આવ્યો, કારણ કે વચ્ચે જીયાનાને હું હોમવર્ક કરાવતી હતી તો એનું હોમવર્ક ફિનિશ કરાવડાવ્યું, કોમ્પ્યુટરનું ઓલું બધું બાકી હતું. અને પછી આજે મને ખબર નહીં માથું ચડ્યું હતું, તો મેં કીધું હવે આજ થોડીક વાર રિલેક્સ થવા દે, એડિટિંગ ને એવું બધું કરતી હતી. પછી લંચ ટાઈમમાં અમે લોકોએ જમી પણ લીધું, મેં, જીયાનાએ અને જાહ્નવીએ. જીયાના, તે શું ખાધું આજે? છોલે ભટુરે.
ચલો પછી.
યસ, જીયાનાએ છોલે ભટુરે ખાધું અને મેં દાળ બાટી ખાધી. અને જાહ્નવીને બસ જો હમણાં હું એના રૂમમાં મૂકી આવી ઘોડેમાં સુવા માટે. અહીંયા બધું આ લોકોએ મેસઅપ, આજે sunday હતો ને એટલે મેં રમવા જ દીધા હતા, કાંઈ ક્લીનઅપ નહોતું કર્યું. મેં કીધું બપોરે સુવા ટાઈમે સુવડાવી દઈશ ને પછી કચરો ને એવું વાળીને બધું ઠેકાણ કરીને કરી નાખીશ. તો એ બધું કામકાજ ચાલે છે. ને જીયાના જો કેટલી ગુડ ગર્લ થઈ ગઈ, she made a bed for her to go to sleep, હે ને જીવ? હા, તો એ જો એનો બેડ બનાવે છે. અને બસ હવે થોડીક વાર મેં કીધું છોકરાઓને સુવડાવી દઈએ, આજે સન્ડેનો ટાઈમ છે, તો પછી આપણે ઉઠીને થોડીક વાર પછી મળીએ. જુઓ, વાગી ગયા છે ઓલમોસ્ટ પાંચ અને જીવ અને જાહ્નવી જાગીને ફ્રેશ થઈ ગયા છીએ અને ફૂલાણા છે હમણાં. એ ક્યારની જો એના માસીનો ને એના કાકાનો ફોન આવ્યો હતો ને તે વિડીયો કોલમાં બતાતી હતી, જો હું આમ બાઇક રાઈડ કરું ને હું આમ કરું ને બધી અલગ મલકની વાતો કરતી હતી. અને અત્યારે બસ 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 જીવ, બ્રેક મારો થોડીક. આજો આજો.
અને ટીવીમાં શું હાલે છે?
રિસ્ટાર્ટ કર્યું ટીવી.
સાંજે જમવાનું શું કરવાનું છે?
શોખ થતું ને જમવાનું
શું કરવાનું સાંજે જમવાનું? ઊભી શું
જમવાનું કંઈક કરી કંઈક પ્રોગ્રામ.
Broccoli.
ન જીયાના ખાન પકોડી ન હોય
જીયાનાને ગમે ત્યારે તમે પૂછો ને કે શું જમવું છે એટલે એ પકો
Broccoli. Mama, please, broccoli. Mm.
પકોડી નથી, બધું બનાવવું પડે. પકોડી એમ એમ થાય.
Please, please.
એટલે હું ઘરે નથી કાંઈ શાક રોટલા બનાવવાની આજ.
જીયાના તો કરી કંઈક surprise.
Wow, surprise for me.
Hmm
I like broccoli.
No Pakodi is not sir.
No.
હા હા, તમે એને હા કહી દો ને એટલે હમણાં હા બધું.
હા ઓકે.
લો બોલો, અહીંયા જુઓ,
Ah, that.
one more bike rider in the house.
She doesn't know how to ride it. Mommy!
હા જાનો, તારું જ છે. એને કાંઈ પણ કે નહીં નહીં કરે રાખે નહીં જી.
I I don't need that bike. I got another bike.
એને જો એને બેસવું છે પણ જાતે ચડતા નથી આવડતું. ટુ વ્હીલ વાળી છે ને, ફોર વ્હીલ વાળી નથી એટલે. જા જીયા ને, તું દીદીને હેલ્પ કર. તું બાઇસિકલ પકડી રાખી, ચડી જશે. જા. હા લે, જો દીદી, આ હું પકડું છું, બેસી જા, બેસી જા. હા બેસી જા. આને તો પણ
What? I'm writing.
શું કરે તું જીયાને આવી રીતે?
I'm writing. I'm buying.
ઊંધી છે બાઈક.
I'm writing a different way.
થઈ ગયું.
You what?
તે ડેડી શું લઈ આવ્યા? જાનુ શું લઈ આવ્યા?
Look at what? Look at what?
હે
Look at what?
ચાલુ હું છે
જાનુ, બોબડી ચાલુ થઈ ગઈ. જો એક્સાઇટમેન્ટ લેવલ.
Wow.
જાનુ પૂછે છે,
Oh, oh, okay.
Look what is, A look ક્યાં. જતો જતો બેસી જા નીચે જાનુ. દીદીને પૂછે છે, જીયા શું છે એમ પૂછે છે દીદી.
Pizza. Oh, oh.
Okay, તો અમારું dinner આજે આવી ગયું છે બહારથી. So thank you so much for today's, હા શું કહેવાય એને,
એવું?
Whoa, whoa, whoa.
જાનું જો એક્સાઇટેડ.
Whoa.
Go વળી ગો વળી હેન્ડ વોશ કરવાના છે. હા, જા કરી આવ જા.
વોશ વોશ એટલે કરે.
વોશ વોશ કરે છે ક્યાર નહીં. તો ચાલો બધાય જમી લઈએ. મેં આરતી ને થાળ ને એવું કરી લીધું. થાળ તો જો મેં આજે બહારથી જમવાનું લાવ્યા હતા એટલે મેં દૂધ ધરી લીધું છે અને વધારાનું ચાડાળું કામકાજ હતું, થોડું ઘણું વાસણ ને દૂધ ગરમ કરવાનું ને એ બધું મેં કમ્પ્લીટ કરી લીધું. વિજય જ્યાં સુધી કલેક્ટ કરીને લાવ્યા ત્યાં સુધી. તો આજે આપણે ઓર્ડર કર્યું છે, છોકરાઓ માટે pizza ઓર્ડર કર્યા છે ને અમારી માટે dabeli કરી છે. તો ચાલો હવે બધા જમી લઈએ. તો જો અમારું dinner થઈ ગયું છે રેડી. dabeli pizza બહારથી લઈ આવ્યા છે કોઈક, અને છાશ મેં ઘરે બનાવી છે. અને Jiana's having chikoo juice because it's her favourite. હે ને જીયુ?
બોલો.
Pizza with Janu ઈ મૂકી દે બેટા, ઈ નથી, ઈ જો આમ જો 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 એમાં બોળી બોળીને ઓલું pizza માં વચમાં પેલું પ્લાસ્ટિકનું પેલું આવે ને, ખબર નહીં શું કહેવાય એને.
So, so.
cheese. હું હાલે
જાનુ, એનાથી રમવાનું નથી, ઓલું પીસ લઈ લે તારે ખાવું હોય તો.
હાલે.
એમાં ફિનિશ થઈ ગઈ, બીજી બોટલ લઈ લે. ધીરે. જાનુ તો પણ સુપર એક્સાઇટેડ છે હો.
ખા મંડાલ.
ચાલો તમે ચાલુ કરો હવે.
Mm.
હા.
ચાલો બધાય જમવા.
So we are here. So we are, Mama's doing calm, like clean the floor.
કા gujarati બોલજે અને કા ઇંગ્લિશ બોલ.
Mom, you ruined the video. So we done already um the what do you call it? We dinner, and now we are doing the work.
Dinner.
We are cleaning. We are putting in the trash, that stuff and things. And Mama's cleaning the floor. Look at her. Her, her hair is very Mister Mine. Okay, okay. Then it's just turn it on the punka. Or see, it's a lovely day today. We eat and eat chiku juice. My favorite. That's all what I do. I I just eat two piece, three pieces of pizza, and then I just play with Jenna, and then So, if you like our channel, then subscribe it. If you if you accept it, do it in the comments. Bye. But wait, thanks for watching. Bye.
Who wanted to eat her. However, she was also proud and boastful.
જીયાના, A story એને રીડ કરવાની છે, તમે કેમ રીડ કરો છો?
No.
Okay, એડલ્ટનું છે.
I am I am the cleverest animal in the rainforest.
I hope કે તમને વિડીયો જોવાની મજા આવી હશે ને જો સુવાનો ટાઈમ થઈ ગયો છે, બગાસા ઉપર બગાસા ચાલે છે.
હા, થઈ ગયો છે.
જો તમને વિડીયો જોવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઇબ કરી દો. See you tomorrow in another vlog.